Maruti Suzuki ECCO car. આ ecco car મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2012નું મોડલ છે અને GJ 1નું મિત્રો પાર્સિંગ છે. આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને ગાડીના ઓનર બે ઓનર છે, એટલે કે સેકન્ડ ઓનર ઇકો ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે અને ટાયર સારા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને લો બજેટ વાહન લેવાની ઈચ્છા હોય અથવા તો લો બજેટ ફોર વ્હીલ લેવાની ઈચ્છા હોય તો તેમને વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ આમાંથી કોઈ પણ ગાડી લઈ શકે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 1,61,000 રૂપિયામાં ecco car વેચવાની છે. આ મિત્રો 2012નું મોડલ અને સેકન્ડ ઓનર ઇકો ગાડી, પેટ્રોલ પ્લસ CNG ગાડી અને ફક્ત 1,61,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ ecco car મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જશે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે ડિટેલ તમે મંગાવી શકો છો. ગાડી નંબર 2, મારુતિ સુઝુકીની અલ્ટો LXI. આ અલ્ટો ગાડી મિત્રો વેચવાની છે. GJ 1નું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2010નું મોડલ છે અને આ Alto car petrol plus CNG ગાડી છે. ગાડીમાં એસી પાવરફુલ છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે, ગાડીના ટાયર સારા છે અને ગાડીના સીટ કવર સારા છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ એકદમ કંપની કન્ડિશન જેવી ગાડી જોવા મળશે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે. આખી ગાડી ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માટે ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. મિત્રો, આલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 85,000 રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો 2010નું મોડલને ગાડી પેટ્રોલ પ્લસ CNG car ફક્ત 85,000 રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. આ અલ્ટો કાર તમને ગામ વરતેજ, તાલુકો જિલ્લો ભાવનગરમાં જોવા મળી જશે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જવું, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળતી રહે.